જમ્મુ કાશ્મીરમાં ઇસ્લામી આતંકવાદીઓએ યાત્રાળુઓની બસ પર હુમલો કરીને 10 શ્રદ્ધાળુઓના મોત નિપજ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે પૂતળાનું દહન કરીને જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરી હતી કે દરેકે હિન્દુ સનાતની ભાઈઓને કાશ્મીરમાં વૈષ્ણવ દેવીથી શિવખોડી જતી બસ પર ઇસ્લામિક જેહાદી આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ફાયરિંગ કરી 10 શ્રદ્ધાળુઓના મોત થયા છે, જેના કારણે દેશભરમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે પોરબંદરના વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રાણીબાગ પાસે આતંકવાદીના પૂતળાનું દહન કર્યું હતું. તમામ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. દરેક કાર્યકર્તાઓએ ત્રિશૂલ અને બેલ્ટ પહેર્યા હતા.
જય શ્રી રામ. આજ રોજ અમે જમ્મુ કાશ્મીરની અંદર જે આતંકવાદીઓએ બસ ઉપર હુમલો કરી અને નાના ભૂલકાઓથી મોટાઓ સુધી એમ 10 વ્યક્તિઓને બેરહમીથી મારી નાખ્યા છે, એના વિરોધમાં અમે લોકોએ આજે સવારે આવેદનપત્ર પાઠવી અત્યારના મૌન એના અને શ્રદ્ધાંજલિ આપી અને પૂતળા દહન કરેલું છે. જે આતંકવાદી પૂતળા દહનનો આજનો કાર્યક્રમમાં અમે બહોળી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ જોડાય અને પોરબંદર વિશ્વ હિન્દુ પરિષદ તરફથી સખત વિરોધ કરવામાં આવે છે અને રાષ્ટ્રપતિ શ્રીને નિવેદન કરવામાં આવે છે કે એ લોકોને સખતમાં સખત સજા થાય. જય શ્રી રામ. જય શ્રી રામ.